જૂનાગઢ તાલુકાના અઠાવન જેટલી ગ્રામ પંચાયતોના બનેલા સરપંચ એસોસિએશનના પ્રમુખ રાજેશ લુણાગરિયાની આગેવાનીમાં ગ્રામ પંચાયતો ઉપર બિન અધિકૃત નિયમો લાગી કરી ગ્રામ પંચાયતોમાં કામ કરતા સરપંચોને હેરાન કરવા મુદ્દે તેમજ ગામોની અંદર લાઇટ, રોડ, પાણી અને પાણીની પાઇપલાઇનોની, ઇલેક્ટ્રિક મોટરની નુકસાની થઈ હોય ત્યારે તેની તમામ મરામત ગ્રામ પંચાયતના સરપંચો કામ કરતા હોય છે. જે ગ્રામ પંચાયતોને પાણીની લાઇન સરખી કરવા માટે, બીજા નાના મોટા કામ કરવા માટે મજૂરોને મંજૂરી ચૂકવવા માટે ગ્રામ પંચાયત સરપંચોને આપવામાં આવે. ગ્રામ પંચાયતોના કામોમાં નરેગા અલગ અલગ યોજના માટેના કામો મંજૂર થાય છે, તેમાં એજન્સી પચીસ ટકા ડાઉન રાખીને નબળી ગુણવત્તાવાળા કામો કરી રહી છે. આવા કામોમાં એજન્સી રદ કરીને ગ્રામ પંચાયતોના દ્વારા તંત્રની દેખરેખ કરવામાં આવે. જૂનાગઢ તાલુકામાં ઝુડોમાં આવતા ગામના અંદરના ગામ તળા, જૂના ગામે તળો પર કોઈ પણ પેશકદમી પ્રશ્ન હોય તો મામલતદાર કચેરીને સત્તા આપવી અને ગ્રામ પંચાયતોને રાખીને કરવી અને સહિતના વિવિધ મુદ્દે કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી.
આજ રોજ જૂનાગઢ તાલુકાના સરપંચોને સાથે લઈ જૂનાગઢ જિલ્લા વિકાસ અધિકારી વિરુદ્ધ આવેદનપત્ર આપેલ છે. જિલ્લા વિકાસ અધિકારી ગ્રામ પંચાયતમાં નત નવા રોજ ગતકડા કાઢી ગ્રામ પંચાયતના વિકાસોને ખોરંભે ચડાવે છે. ગ્રામ પંચાયતના સરપંચોને જે કાંઈ ગામની અંદર નુકસાની કે નફો થાય એની અંદર કામગીરી કરવાની સત્તા સરપંચશ્રીની હોય છે. વિકાસ અધિકારી પંચરોજ કામ અને સ્થળ ઉપર તલાટીનો ફોટો પાડી અને કામગીરી હાથ ધરવાનું કહેતા હોય છે, જેને હિસાબે ગ્રામ પંચાયતના વિકાસો ખોરંભે ચડે છે. તલાટીના હેડક્વાર્ટર જે તે જગ્યાએ હોતા નથી, સિટીમાં હોય છે. જેના અનુસંધાન લેડીઝ તલાટી હોય અને રાત્રે કોઈ બનાવ બન્યો તો રાત્રે હું લેડીઝ તલાટીને બોલાવીને ફોટા પાડવાના. જે તે જિલ્લા વિકાસ અધિકારી સાહેબને મારી નમ્ર વિનંતી છે કે સાહેબ, તમે તમારી કચેરીઓના પહેલાં વ્યવહાર સુધારો, પછી ગ્રામ પંચાયતો સુધારજો. પંચાયત.